ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ખેતરમાં પાણી વાળવા જેવી મામૂલી બાબતે ખેડૂત પર હુમલો થયાની ઘટના સામે આવી છે. ભાયાવદરના નીતિશભાઈ પ્રેમજીભાઈ રામાણી નામના આધેડ પર પોતાના જ ખેતરમાં મજૂર દ્વારા હુમલો કરાયો. પ્રેમજીભાઈ પોતાના ખેતરમાં પાણી વાળતા તેમના મજૂરને અન્ય ખેતરમાં પાણી ન જાય તેવું સમજાવતા મજૂરે ઉશ્કેરાઈ તેમના શેઠને જ માથામાં પાવડો ઝીક્યો. ઉશ્કેરાયેલ મજૂર પાસેથી જેમ તેમ કરી ભાગી છૂટી નીતિશભાઈ સીધા જ ભાયાવદર પોલીસ સ્ટેશને પહોંચ્યા. પોલીસને સમગ્ર હકીકત જણાવી તાત્કાલિક સારવાર માટે ઉપલેટા ખાનગી હોસ્પિટલે ખસેડાયા હતા.
મારું નામ નીતેશભાઈ રામાણી.
હમ.
બે કિયારા પાવાના બાકી હતા, એ પાતો હતો નીચે.
હમ.
હું મરચી જોવા જતો હતો નીચે, એટલે પાણી નીચે જોયું તો ઘણું નીકળ્યું હતું બીજાના ખેતરમાં, મારા ખેતરમાંથી.
હમ. હમ.
એટલે મેં કીધું ભોણ ભોણ હશે ઉંદેડાનું, મેં કીધું બંધ કરી દે, મેં કીધું, અને જે તારામાં આવતું હોય એ શેડામાં નીંદી નાખ, મેં કીધું.
હમ. હમ.
પછી એટલે મને ઘા કરી લીધો જીવ લેવા માટે, એ કે મારી જ નાખવો છે.
હમ.
મેં હું ભાગી ગયો પછી ત્યાંથી.
મારવામાં કોણ હતું?
એ એકલો જ હતો.
શું નામ છે?
એનું નામ મેહુલ છે.
મેહુલ છે.
હા,
પછી તમે ક્યાં ગયા?
હું તો સીધો અડી કાઢીને ગાડી મારી છે ને હાવ નીચે થડમાં પડી હતી, ત્યાંથી લઈને ભાગ્યો. એ વાહે લગી વાહે લગી આવ્યો.
વાહ.
હું તો સીધો ભાગી ગયો પોલીસ સ્ટેશને.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.